આ મારું Diyodar હા.
ભેમા દાદા નો મારું આખા ગામમાં. ચાચા મારા બોડીગાર્ડ એ સગના સગના ચાચા.
દાદા.
હા.
હે.
લાવડો ખાવા લાવડો, ભૂખ લાગી છે.
હે, દેતવા છે ખાવા.
ચાલ ચમ
હે
કોઈ નથી, બધું થઈ ગયું હતું એટલે.
હે
ચાલ, આપણા ઓલા ધનના ભંડાર ક્યાં ગયા?
હે, મહિનો થયો,
મહિનો છે.
મહિનો જો ભાઈ બધું પૂરું થઈ ગયું.
પતી ગયું,
હું વાત કરો, શું થયું સગના? કેમ આ ભંડાર થઈ ગયા?
પતી ગયું.
કેટલું બધું ભેગું કર્યું તું?
ગરીબ બંધાન કરી લેજો તમે.
એ તો આપણી ખાસિયત છે.
હે,
હા, ભેમા દાદાની ખાસિયત છે, ગરીબોને કોઈ દાડો ભૂખ્યા નહીં સુવા દેવાના.
આજ આપણે ભૂસે મર નહીં કોઈ.
ઈ વાત હા.
હે,
અમે તો ઘણું ભેગું કર્યું હતું, પણ તમે હવે આટલું બધું ગરીબોનું દાન કરવાનું નતું કીધું. આટલી સેવાય ના હારી પાસે.
હતા કેટલા હતા?
હે, તો બે કરોડ ઓછા કેવા?
બે કરોડ હતા. હે,
એટલે મારી જવાની આખી મહેનત હતી, તને ક્યાં ખબર થઈ?
પણ બે કરોડ કરતા ગરીબ ઘણા હતા.
અરે હું ભેમા દાદો ગામમાં છું ને તો મારી અત્યારે વેલિડિટી આમ કે ભેમા દાદો આવે રાત.
તો એક કામ કરો, દો વીઘા જમીન વાવો મારી.
શું કહ્યું? મારી જવાનીમાં મેં ખેતી કરી નથી, ખેતી કર્યા કરતા હું મરી જવું પસંદ કરું.
હે
હું ભેમો ગામમાં અત્યારે હાલે મારા છાડવા પડે.
હે,
ભેમો દાદો આવે રાતે. અત્યારે નાના છોકરા ઘડિયામાં રોતો સોના રહી જાય, એની માં કે બટા સોના નકર ભેમો દાદો આવે.
હવે નવો બકરો ગોતવો પડશે.
વાત હાચી કરી, આણે કોઈ દાડો ના બોલ્યો, ના જ બોલ્યો.
હું બાર મહિને બહુ બોલે.
બાર મહિને આ છોકરાએ કીધું, હા હું
હમ હમ
આ ગટું બોડીગાર્ડમાં નતું અને મેં લાઈન કાઢ્યું.
હું હું
આજ મને જ કહેલું કે ચોક બકરો પોતો પડશે.
એક નંબર છે.
એટલું એટલે લેતા હતા આપણો સરો છે જો લાય લેતા ફટાફટ.
કોમ સારું કરે. હું હું લઈને આવું. દાદા,
સગીને શું કરો?
હા દાદા, દાદા, હા
હા,
હા, લઈને આવ્યો.
આનો તો ઇતિહાસ એક નવો છે.
હમ
આનાથી તો જેટલાય મર્ડર કરી નાખ્યું હું.
હમ
આના છાણું કરી પાંચ વર્ષ હું જેલમાં રહ્યો.
હા,
આ એક સક્કો હારું કરી.
આ દાદા ને દાદા એક ટાઈમ બાઈક પડી, આમ તો બાઈક ગઈ.
હમ. હા
હા, આગળ તાજી નથી, બાઈક ઉપર ગાય.
હા
હા, તો તું તો વાત જ મારી જવાની ના જો ખીચા સાંભળો ને તો મને તો
હા, વાત ને આની વાત થાય,
હે,
નાના છોકરા મારા પગ દબાવવા પડે.
આની વાત થાય.
ના થાય.
લે આપણું એટલે આમ ચકુ દાદા એટલે વાત છોડી મેલો, દુનિયામાં નો મેળે
તો ભાઈ
હા, હે
ભેમા દાદા કહેવાનું બડા.
એમાં દાદા.
શું કહેવાનું? હા, ભેમા દાદા. તો ક્યાં જો આપણો ઘોડો?
હે, આ પડ્યું.
ઘોડામાં તો છે ને, હે
હું પડ્યું થોડુંક.
ગામમાં તો બોકડ છે.
હું હે
હેડ તાર ગામમાં ગામમાં મારી વાત ખબર, ગામમાં જાય તી મળે પેલું આપણે લોજમાં જઈને ખાવાની તૈયારી દાય.
હા, ડાયરેક્ટ મને ભૂખ લાગી.
ખાવા બેઠો ઉઠાડ્યો મને તઈ ભેમાને દાદાને.
હોય તો કોણ હે?
ભેમા દાદા કુદાડો ભોંય બેઠેલા ઉભા નથી થયા. આ પહેલી વાર ભેમા દાદા ઉભા થાય રહ્યા.
પણ આ ફેર શું કરવું છે ખબર દાદા?
ફટાફટ તું ખોડો સારું કર. બેસી ફટાફટ બેસ. આ ભેમા દાદા ને આમ થોડુંક આગળ બેસ.
ગમત આવી
ગમ મજા આવે છે.
ગાડી ખરાબ.
શું કામ છે દાદા?
હે હંગ હંગ
એ ભેમા દાદા પડી ગયા.
દાદા
તને શરમ નથી આવતી?
આમ તો હોય લ્યા. હમ શું
શું છે દાદા?
તને બાઈક હાંકતા નથી આવડતું?
શું શું આ તું શું કરે?
ભરત દાદા, ભરત
હે થોડો આમ ને
બાજુ
દાદા,
વાગી દે મને મને ભેમા દાદા ને આથી બોલ છો મારી બેન તોડી. હા તો મેં સોદા કીધું મન બાજુ શું થઈ થઈ આતાથી થઈ ફોક માર માર ફોક
દાદા હજુ હજુ
ના બાઈક પડતું થશે.
દાદા,
એમ ના આમ તો માર દીકું
દાદા ભરત દાદા
નથી થયું થઈ ગયું સરખું કામ કર. ચાલુ કર.
યાર દાદા હું હું
મારી ભેમાની ગામમાં આબરૂ છે. ભેમા દાદા નાના છોકરો રોતા એની માં સોના રાખે કે ભેમા દાદા છે બટા સોન ના.
હે હું
અને હું આ ભેમો હેડ છું એક સેકન્ડ નથી હેડાય.
દાદા તો દાદા
છોકરા ફોક મારી ફોક મારે ફોક માર
હું પર હોગા મારે હું ભાઈ
માર ફોક બંધ કરી ફટાફટ. એની ફોક જ કાફી છે. ચાલ ચાલુ ચાલુ કે થઈ ગયું. મને ખબર હોય. બે બેસ બેસ ફટાફટ બે થોડું પાસ બે આગળ બે
અરે હું
દાદા ને બેહવા જણ જેવા દાદા ભાઈ
દાવા છે દાવા છે હવે હવે દાવા છે. શું કરે?
દાદા પણ એક દાદા
અલ્યા પણ આમ તો ના હોય. એટલે તને ભૂલી ગયો લાગે.
દાદા
હે હા
દાદા
લા ગાડી હાંકતા ભૂલી ગયો છે. આ જેવું બાજુ છે,
બાજુ નહીં નીકળી.
આ બાજુ છે, ઘોડી માં પડી છે.
શું વાત છે?
આ
પગ ભાઈજો પડો
દાદા ડાયરિંગ ડાયરિંગ ભૂલી ગઈ.
એ કામ કર તું. અમે બસી બધું લીધ મારા એ બે કરોડ રૂપિયા તમે મને લાગે ખર્ચા જ કર્યા હતા, વાપર્યા છે બેઠા બેઠા.
પણ હું ઓલી ગાડી લાવ્યો તમારા પૈસામાંથી, એ ગાડી મેં વેચી, તારી બાઈક ભૂલી ગયો.
હા બાઈક નીચે બે કરોડ રૂપિયાની આખી ભીડની ધોણી કરી નાખી મારા ભેગા કરેલા. તું ભાઈ
મારા આટાની બે છોડ દો. મને જેવું વગાડ્યું પગે.
એટલે ઘટું ને પગ ભાઈજો પડો.
હું બોલ આમ થયો ભાઈ
હે ખાવાના ફાફા તને દવાખાને કોણ લઈ જાય?
અરે એટલે નથી કહેતો.
પૈસા ને હું કહું બાઈક પર પડે હેડતા
હમ યાર તો ભેમો ના રે, મારી આબરૂ શું કામ? હું હેડતો તું
દાદા
તમે બે આવો, માનાથી બે હું હમણાં બીજો પગ ભગાઈ દે.
એ વાત આ તું કામ કર, તું કરતા
દાદા
હારું.
અને તાપલા બાપલા ભૂંડા આવીશ.
હા.
હું હમણાં ગામમાં લૂંટીને આવતો. ચાલુ કરી લે.
દાદા હમ ફરકા બેસો.
અરે વાહ,
ના ને પડ્યા છે હું ત્યાંથી.
ના ના ના
હે નો હતા હું હું
વળી થાય હે વળી ઘડી ના થઈ રહ્યું તો ફોન કર.
તમે હાથ આગળથી આમ લઈ લો.
શું થયું વળી?
વળી બંધ થઈ ગયું
હવે તો હાવ થઈ ગયું. ધક્કા મારી મારી મોડ આટલે પહોંચાડી.
પૂરું દાદા.
હવે તો ફોન કે કામ કરશે?
હું
હે થઈ ગયું?
હવે હેડ તું લઈ લઉં.
હેડ તો હું ભેમો ના હેડો.
લડ હેડ પડશે.
ના ના, હું ભેમો ના હેડો.
હે તો શું કરજો?
હું ભેમો હેડ તો ના હેડો. બાઈક સાઈડમાં લગાય. આ કાળો ઘોડો સાઈડમાં કરી સાઈડમાં દુકાન. હમણાં એક હાથમાં ભૂરકો આવી જ જાય છે.
હું
સામાન ચોક જ આવતો હોય. હું શું કરો?
હા
હે હું ભેમો, આખા ગામમાં મારું નામ પ્રખ્યાત કે ભેમા દાદા.
હું હું
અને ભેમા દાદા હેડતા હેડે કે તું ના હેડે.
ના હેડે ગતું ના હેડો
ત્યાં તો દાંત વાળ્યો છે અમન આમાં મારો બોડીગાર્ડ રાખ્યો એ જ નુકસાન કર્યું.
હે દાદા રોડમાં તો ચીડી ફરક નથી.
હા, સીડી નથી ફરક.
હું
હમણાં મકોડો ફરક છે. તું ટેન્શન ના લે, હમણાં મકોડો ફરક.
ચમ મળવું?
મકોડો નથી.
હે ચાલ હું હું
આ તારો ભાઈ આ મકોડો મને ખબર હતી, મકોડો જ ફરક છે, બીજું કશું ના ફરકે.
હે
બાકી મકોડો જ ફરકે.
દાદા આયો.
જાય જાય જાય, પકડી જાય.
હે ઓય આય કોઈ જતા
આમ ના લે, એટલે આમ સાઈડમાં થાય, આમ સાઈડમાં થા.
તો ભાઈ ધક્કો મારે એટલે ભાઈ તો મમ
ભણે હું હે તું મને ઓળખે?
શું છે બાબા બે શું કર્યું? ના
હે હું ભેમા દાદા, બાવન ગામમાં મારું નામ પડે.
ભેમા
આ મારો બોડીગાર્ડ લે ગઈ મારી પોકેટ.
ઉપર
ભેમા દાદા કે નવા આવ્યા છે?
નવા નથી આયા ને, હું જોઉં છું તું નવું થઈ ગયું છે.
હે એકસો
હે
તું ગમે
બીક લાગે ભાઈ. ચકુ સાઈડ સાઈડમાં રાખો. ચકુ
ખીચા ખાલી કરવાના, ખીચા ખાલી.
ઓળખાણ નથી ચાલી
ઓળખાણ આલી ને ભેમા દાદા મારું નામ.
ચકુ તો સાઈડમાં રાખો, બીક લાગે મને.
બીક તો લાગે જ ને.
દાદા
આને શું કે?
ચકુ
આ દાદા આ ભગત છે.
હા, એટલે આ તો વેસવા જે કશું નહીં. બીજું કઈ
ફોન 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 તો આલો.
ફોન લે લે કોમ આવશે. પેટ્રોલ લાઈન નથી. ખીચા ખેંચ, ખીચા ખેંચ.
મારા તો ભલે છે.
માળા નથી ખીચા ખેંચ.
દાદા કોઈ છે નહીં.
એક મળે એમાં લુખો
હે ચે ગમે
છે ગામનું હે
આ ગામનો આ ગામનો.
આ ગામનો. હા, શું બોલો?
હા, શું ખોટું શું કેમ બોલો?
આ ગામમાં સૌથી મોટા મોટા ધનવાન કોણ છે? પૈસાદાર કોણ છે?
સરપંચ છે પોખો.
સરપંચ પોખો
હોય એ હમણાં જમીન વેચીને પૈસા ખૂબ છે.
આના કારણે ડિટેલ લઈ લે, સરપંચ ચાં રહ્યા છે ને ચી જગ્યાએ મળશે પછી વાત. હું બેઠો મારી સીટ ઉપર.
ચો મળે છે
ઊભું થા,
એટલે ભેમા દાદા ફોન
ઊભું થવાથી ઊભું થા.
પાવડો પાવડો લેવા દે
હે હે
હેડે છે.
હે કશું આલું છે નહીં અને આ કાન નીકળી પડ્યા.
દાદા? મોટી મોટી લૂંટ થાય એમ છે.
બાઈક ચાલુ કરે. કેટલાનું માલ પાણી શું કીધું ને? કેટલા?
બે કરોડ કે
બે કરોડ થપ્પા રોકડા હેડ તારા ધ્યાનમાં બધું
થપે થપા રોકડે રોકડે. અને પણ બાઈક તો પેટ્રોલ નથી યાર, તું અડું.
હેડ ઊભો નહીં. હું ધક્કો મારું નથી મારું
ના ના, તમે મળે તકો તો જી વાતો થાય છે.
એ વાત હે ના. હા
એટલે મને તો એ બીક લાગે છે, બીક લાગે.
હે આ તું બે ચીડી આવે
ના.
આ કે ભેમા દાદાના માણસો અને રાતના બિયર લાગે સરપંચ.
રાજા હે
હું જો
ઓય દાદા,
બાય કાં પેટ્રોલ પૂરી રહ્યું કહેતા જ નહીં.
દાદા ચશ્મા થઈ જાય તમારે.
ચશ્મા તો મારા ખીચા મેલે પર તમે પડ્યા તા નતા. સરપંચ એમ કે શહેર હું લાગે પૈસા ને પૈસા આમ ઓટો મારી ના આવો એના જગા. હે સરપંચ, હેડ હેડ શું હેડ હેડ
દાદા તમે હેડ ઓય
હમ શું વાત?
એ હાસુ ભેમા દાદા તમે હા તમે કેમ હોય હે
હા સરપંચ ઓળખ્યા? ત્રણ દન ના જેલમાં મિલ્યા, ચોથી દન ના હોય
કાકા હે અરે ગટુ
દાદા ગટુ ના કે કોઈ મેટર થાય. મને જેલમાં મિલ્યા ચેડતર નો પાડી લાગે ગટુ.
તો તો બે બે
બે હો ને આ થોકડા ને થોકડા છે ને હે
હા માલ ઘણો છે.
માલ તો અત્યારથી લાગે લાગે દેખાઈ ગયો છે. કેટલો સરપંચ ગામનો કઈ નાખ્યું તમે?
કર્યું નથી, કોઈને કર્યું નથી. મારા છે મજૂરી કરી.
કે ગામનું તળાવ પાસ કર્યું તું?
ના ના, મજૂરી કરી.
તેમાં અડધું ખાડ્યું રાશીની માટી વેચી મારી.
હે?
હા,
તો ચમ મારા ઘરે નહીં?
તમે તો એમ વિચાર ધાર્યો છે કે ભેમાં જેલમાં જતા રહ્યા એટલે આપણને કોઈ રોકવા વાળો છે જ નહીં. શું થાય? પૂછા પેટે ઊંઘ આવે છે? મારી બેટી મને તો ખાધા ચેડે જ ઊંઘ આવે છે. આ પૂછો તો મને ઊંઘ નહીં, અને એમાં તું બાઈક ના ધક્કો મરાઈ મરાઈ પેટમાં આતળા સડાઈ દીધા.
તો લૂંટ કરી લો હોય.
મને ઠેઠ અડધો અવરો પેટમાં બળી જાય.
બળે ને તને તો વાજુ ટોટિયો બળતો નથી તારો.
આ દુઃખ છે, પણ આને બાઈક જ નથી હસતા આવડતું.
બાઈક ની કહેવાનું, કાળો ઘોડો કહેવાનો આપણે, કાળો ઘોડો.
કાળો ઘોડો હવે આપણો કામ આવે નહીં.
સરપંચ,
હું બોલો.
બાર બાર ગામેથી તમારા ગામના સમાચાર હોભળ્યા કે સરપંચ કન પૈસા લોડ. હવે સોના મોના ભેમા દાદા ના આલી ગયો.
ક્યાંથી લાવો? આ હું આ બધા સેવામાં વાપરું છું, મારા પૈસા છે જ નહીં.
અત્યારે પાત્ર બંડલ પાડે ખોટો.
હા,
હે
હે,
ગોટું ગળી ગયા.
હોવે સરપંચ મોન છે ની
હે હો, કંટીના આટા ખાઈને બેઠા.
ફોન
ખીચામાં ભેગો
પીડો પીડો.
ફોન મારો છે.
તમારો ફોન જ બધું લાવ રસ
હે હું
ઓય
તમારો છે તો બધા આમ કાટ ખાવા લાઈન નથી લાવ્યું. સોના મોના ફોન ઘાટો પર સારું કહેવાય છે, નકર પાસે
ઉડે ના
ઉડે ના અહીંયા આડો રે.
લો.
હા
હા, તમે ફોન લીધો તમે? હે
તો રાખ.
હે
એ બે થઈને ફ્યાદો સરપંચ હલતા નહીં સરપંચ.
શું છે? હા, આ શું કરો તમે?
સાકુ બીડાવો.
આ જેલમાં મેલ્યા હતા ને
એટલે પણ આ શું કરે? એટલે આ છોકરો પરણાવવાનો છે જમીન વેચીને. એટલે પૈસા
એ તારા છોકરાને રાખજે. હવે મહાજનમાં થઈ રહેશે એટલાથી કોમ કે હજી ઘટશે?
હો, ના ના કમાય.
ભરો ખીચમ ફોન.
ચકુ દાદા, આમ ના હોય બોલો, આમ ના હોય. આ પૈસા મારા જમીન ના છે, કેમ આમ કરો છો? હે,
જમીનના ભલે રહ્યા હોય કે ખીચમ કોણ
આફ્રિકા છે દાદા.
એ તો આખા ગામનું ખાઈ ગયો છે તાર. હવે તો આપણા નહીં ખાય તાર શું ખાય?
પૈસા.
આ વાત જો કાલે થાણામાં જઈને કીધી અને પાંચમી દિનનો મને જેલમાં પુરાયો તો સમજી લેજો આવતી દિવાળી તમે નહીં પાડો.